અમદાવાદમાં વિરોધ કરી રહેલા ક્ષત્રિય અગ્રણીઓની અટકાયત કરવામાં આવી છે. જોહર કરવાની જાહેરાત કરનાર મહિલાઓની આખરે અટકાયત કરવામાં આવી છે. નજરકેદ કરાયેલી બે મહિલાને મળવા પહોંચી હતી આ અન્ય મહિલાઓ, ત્યારે બોપલની સોસાયટીમાં પહોંચી હતી પોલીસ અને કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાની પણ અટકાયત કરી લેવામાં આવી છે. નજરકેદ કરવામાં આવેલ મહિલાઓ સાથે આગેવાનો મુલાકાત કરવા માટે પહોંચ્યા ત્યારે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. તો બે મહિલાઓને નજરકેદ કરવામાં આવી હતી કારણ કે તે જોહર કરવાની હતી, પરંતુ પોલીસે તેમની અટકાયત કરી લીધી અને ત્યારબાદ બોપલની એક સોસાયટીમાં તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા. કેટલાક ક્ષત્રિય આગેવાનો જ્યારે તેમને મળવા પહોંચ્યા ત્યારે તેમની હાલમાં અટકાયત કરી લેવામાં આવી છે. આ એ સમયના દ્રશ્યો કે જ્યારે આ તમામ મહિલાઓ રોષે ભરાયેલી હતી, આ મહિલાઓની અટકાયત હાલમાં કરી લેવામાં આવી છે. બે મહિલાઓને નજરકેદ કરવામાં આવી હતી.
चौबीस राज्यों में करनी सेना है, पूरे देश में हम लोग जा रहे हैं। अगर इनको लगता है कि अभी यहीं तक विरोध है, ये अब केवल अहमदाबाद या गुजरात तक विरोध नहीं रह गया है। महिपाल सिंह मकराना करनी सेना का राष्ट्रीय अध्यक्ष है और श्री राजपूत करनी सेना मैदान में है, तो इसका मतलब है पूरे देश में विरोध हो गया है और हम लोग हर सीट पे जाने में सक्षम हैं। हम लोग वो लोग हैं जिनको कोर वोटर हैं, जिन्होंने इस भाजपा को खड़ा किया है। तो इनको लगता है कि विरोध नहीं बढ़ा है, तो अब इनके समझ में शायद आ जानी चाहिए। अभी बोला था मैडम ने कि मूड नहीं है, तो मूड बन जाएगा।
જોહરનું કીધું છે બરોબર, એટલે મહિપાલસિંહ મળવા આવ્યા હતા અને ડાયરેક્ટ ગિરફ્તાર કરી લીધા છે મેડમ.
ગાડી પણ રોકવાનો પ્રયત્ન કર્યો. રાજપૂત સમાજની શું માંગણી છે?
રાજપૂત સમાજની અને સમગ્ર હિન્દુ સમાજની માંગણી છે કે બરોબર પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે.
હવે આ આંદોલનમાં કારડિયા રાજપૂત, ગરાસિયા રાજપૂત, કાઠી, વાવ, થરાદ, મારું તમામ ગુજરાતના રાજપૂત ક્ષત્રિય સમાજ જે રાજપૂતમાં આવતો હોય તથા ભારત દેશના રાજપૂત છે, માલધારી સમાજ સાથે છે.
અને આહિર સમાજ પણ સાથે છે, રાજપૂત સમાજ સાથે. જય માતાજી.
સમાજને અંદરો અંદર લડાઈ લડાઈ નાખવાની આ લોકોની રણનીતિ છે ભાજપની.
સમગ્ર સમાજ સાથે છે.
દરેક સમાજ અમારી સાથે જ છે, કારણ કે કોઈ બી સમાજ વિશે ખરાબ બોલવું એ ભાજપની નીતિ છે.
હું ખુદ.
બેન, અમારા સમાજની અંદર તો મહિલાઓ ક્યારે રસ્તા પર, રોડ રસ્તા પર આવી નથી, પણ જ્યારે આ પરિસ્થિતિ સુધી અમારે જવું પડે તો સરકારને બી વિચારવું પડે કે ક્ષત્રિય મહિલાઓ જ્યારે રોડ ઉપર નથી આવતી અને ખાલી એક ટિકિટ માટે થઈને મહિલાઓને બી અમારે રોડ ઉપર આવવું પડે, આ રીતે જોહર સુધી પહોંચવું પડે ને, તો સરકારે વિચારવું પડે કે એક ટિકિટ માટે થઈને આટલું આટલું સહન કરી રહી છે.
પ્રશાસનને જોહરથી મને લાગે છે એક પાંચ ક્ષત્રિયો જોહર કરે છે તો એમને કદાચ ફેર નથી પડતો કાંઈ, પણ અમારી બીજેપીથી અત્યાર સુધી કોઈ વિવાદ નહોતો. અમે ખાલી એમ જ કીધું છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. જો આટલા ટાઈમથી મીડિયા થકી અમે જે પ્રચાર કરી છે ને જેટલા આંદોલનો કરી છે, આવેદનપત્ર ગામો ગામ સમાજ એકઠો કરીને કરી છે, પણ એનો હજી સુધી કોઈ અંત નથી લાવ્યો. એટલે અમારે પછી પ્રચાર અને આંદોલન વધારવા પડશે.